ઘણા તો મને આઈન કહે છે કે શંકરપી શેની ચૂંટણી છે મને કે ડીરીન ચૂંટણી આવી છે મને પૂછે કે ડીરીની ચૂંટણી છે મેં કીધું ના એને જજુ છે તો મને કે એજન્ડા એમને સમજણ જ નથી કે ડીરીન ચૂંટણી છે મેં કીધું એના કારણે ડીરીમાં એક પણ ડિરેક્ટરમાં ફેરફાર ના થાય અને એક પણ વિષયની અંદર કંઈ કોઈ ચિંતા પણ માત્ર બીજો કોઈ એજન્ડા તો હોવા જોઈએ હવે એમને બિચારાને કેવું શું હવે એમ કેવું આ મોદી સાહેબ માટે કંઈ કહી કે 370 ની કલમ હટાવી દીધી એના માટે કંઈ કહી કે ગરીબોને અનાજ આપવાનું કામ ઘરે ઘરે અત્યારે આપેલ થાય છે એમાં કંઈ કહી શકે ખેડૂતોની અંદર એના ખાતામાં ડાયરેક્ટ પૈસા જમા થાય એ બાબતમાં કંઈ કહી શકે નર્મદાના પાણી અહીંયા પહોંચે સુજલમ સુપલમ ઉનાળે ચાલતી હોય એ બાબતમાં કંઈ કહી શકે તેમને કહેવું શું તો ઉમેદવારની બાબતમાં કંઈ કહી શકે તો ના ઉમેદવાર ભણેલા ગણેલા છે હોશિયાર છે ગરબાભાઈના ત્યાં આગળ સેવાના સંસ્કારો મળેલા છે એમાંય કઈ કઈ કહેવું નથી તો પછી કેવું શું મને લાગે છે કે જે પેલું હોય ને થોડું હું તો કઉ છું કે આમ ને એમ ચાલુ રે સારું આ અઠવાડિયામાં સમજણ પડી ગયે છે અને હવે અઠવાડિયું હજુ આમને ચાલવા શું જવાબ આપે છે તમે બેઠા બેઠા જુઓ એક અઠવાડિયાની અંદર ધ્યાનમાં આવ્યું છે આપણે ત્યાં આગળ ચૂપચાપ બેઠા બેઠા આપણે શાંતિથી ત્યાં જવાનું ને એ બરાબર છે એ ટ્રેક આ જ હાચો છે એમને કહેવાય આ ટ્રેક ઉપર ચાલો એના કારણે જ ખબર પડે